નમસ્કાર. આજે આપણે વાત કરીશું લુઇસ હેના એક ખૂબ જ પ્રેરણાદાયક પુસ્તક You Can Heal Your Life વિશે. જુઓ, આ ખાલી એક પુસ્તકનો સાર નથી, પણ એમ સમજો કે જીવનને એકદમ નવી રીતે જોવાની આ એક આખી સફર છે. તો ચાલો આપણે સાથે મળીને આ સફરની શરૂઆત કરીએ.
ક્યારે આપણને એવો વિચાર આવ્યો છે કે આપણી અંદર જે કંઈ પણ ચાલી રહ્યું છે, શું એ જ આપણી બહારની દુનિયા બનાવે છે? શું આપણા વિચારોમાં સાચે જ એટલી બધી તાકાત છે કે એ આપણી હકીકતને, આપણી વાસ્તવિકતાને બદલી શકે? આ આખું પુસ્તક છે ને, એનો પાયો બસ આજે એક સવાલ પર ટકેલો છે.
અને લુઇઝ હેના કહેવા મુજબ આનો જવાબ છે એકદમ સ્પષ્ટ, હા. એ બહુ ક્લિયરલી કહે છે કે આપણા વિચારો એ ખાલી વિચારો નથી, પણ એ તો એવા બીજ છે જે કંઈક નવું સર્જન કરે છે. મતલબ કે આપણી પાસે જ આપણા જીવનને આખું બદલી નાખવાની જબરદસ્ત શક્તિ છે.
તો સવાલ એ થાય કે આ બધું કામ કરે કેવી રીતે? એની શરૂઆત થાય છે એક બહુ જ મૂળભૂત સિદ્ધાંતને સમજવાથી, અને એ છે મન અને શરીરનું અતૂટ કનેક્શન.
આ પુસ્તકનો જે મુખ્ય આઈડિયા છે ને, એ બહુ સિમ્પલ પણ એટલો જ ઊંડો છે. સમજો કે આપણું મન એક બગીચા જેવું છે અને આપણા વિચારો એમાં વાવેલા બીજ છે. હવે આપણે જેવા બીજ વાવીશું એવા જ ફળ મળશે, બરાબર ને? તો આપણે જે વિચારીએ છીએ, જે માનીએ છીએ, એ જ આપણા સ્વાસ્થ્ય, સંબંધો અને સફળતા બનીને બહાર આવે છે. સીધી વાત છે, જેવું અંદર એવું જ બહાર.
તો પછી આપણી માન્યતાઓ જીવનમાં કેવા પરિણામો લાવે છે? ચાલો એ જોઈએ કે આ અંદરની દુનિયા બહારના જીવનમાં કેવી રીતે દેખાય છે. પુસ્તક એવું સમજાવે છે કે જ્યારે આપણે નેગેટિવ માન્યતાઓ અને ભૂતકાળના કોઈ દુઃખને પકડીને બેસી રહીએ છીએ, ત્યારે એ આપણી એનર્જીને બ્લોક કરી દે છે. અને આ જે રોકાયેલી એનર્જી છે ને, એ જ આપણા જીવનમાં મુશ્કેલીઓ અને શારીરિક બીમારીઓ બનીને સામે આવે છે. જાણે કે આપણે પોતે જ ખુશીના રસ્તા પર એક મોટી દિવાલ ઊભી કરી દીધી હોય.
અને અહીં જ તો આખી ગેમ બદલાય છે. એક વિચાર છે કે મારાથી આ નહીં થાય. આ વિચાર આપણને બાંધી દે છે. પણ એને બદલીને ખાલી એટલું જ વિચારવાનું છે કે હું કોશિશ કરીશ અને શીખીશ. છે ને નાનકડો ફેરફાર? પણ આટલો નાનો ફેરફાર પણ બંધ દરવાજા ખોલી નાખે છે અને કેટલીય નવી શક્યતાઓ ઊભી કરે છે. ઓકે, તો પ્રોબ્લેમ તો સમજાઈ ગયો, પણ એનું સોલ્યુશન શું? ચાલો હવે હીલિંગના એટલે કે ઉપચારના રસ્તા પર આગળ વધીએ. એક એવો રસ્તો જે આશાથી ભરેલો છે.
આખા પુસ્તકનું જે નિચોડ છે ને, એ એક જ જોરદાર વિચારમાં છે. અને એ વિચાર એ છે કે પરિવર્તનની શરૂઆત કોઈ બહારથી નથી થતી. એની શરૂઆત પોતાની જાતને પ્રેમ કરવાથી અને વિચારોને પોઝિટિવ બનાવવાથી થાય છે. બસ, આ જ છે અસલી ચાવી.
મતલબ કે જ્યારે આપણે આપણી અંદરની તાકાત, પ્રેમ અને માફી આપવાની ભાવના પર કામ કરીએ છીએ ને, ત્યારે આપણે સ્વાસ્થ્ય, સમૃદ્ધિ અને ખુશીને પાછી મેળવી શકીએ છીએ. યાદ રાખજો, હીલિંગની પ્રોસેસ હંમેશા અંદરથી શરૂ થાય છે, બહારથી નહીં.
સારું, તો થિયરી તો સમજી લીધી, પણ આને પ્રેક્ટિકલી જીવનમાં લાગુ કેવી રીતે કરવું? એના માટે પુસ્તકમાં એકદમ practical 7 step action plan આપેલો છે. ચાલો આપણે એને એક પછી એક સમજીએ. સૌથી પહેલું અને સૌથી સૌથી અગત્યનું પગલું છે સેલ્ફ લવ, એટલે કે આત્મપ્રેમ. લુઇઝ હે સ્પષ્ટ કહે છે કે જ્યાં સુધી આપણે આપણી જાતને જેવી પણ છે એ રીતે સ્વીકારીને પ્રેમ નહીં કરીએ, ત્યાં સુધી કોઈ સાચું પરિવર્તન શક્ય જ નથી. આ જ આખી હીલિંગ પ્રોસેસનો પાયો છે. દરરોજ આ એક વાક્યનો ઉપયોગ કરવાની સલાહ આપવામાં આવે છે: હું મારી જાતને પ્રેમ કરું છું અને સ્વીકારું છું. અને ખાસ કરીને અરીસા સામે જોઈને આ વાક્ય બોલવાથી તેની બહુ ઊંડી અસર થાય છે. બીજું સ્ટેપ છે પોઝિટિવ થિંકિંગ. હવે આનો મતલબ ખાલી સારું સારું વિચારવું એવો નથી, પણ આપણા મનમાં જે નેગેટિવ વાતો ચાલતી હોય છે ને, એના પ્રત્યે અલર્ટ રહેવાનું છે અને પછી જાણી જોઈને સભાનપણે એને પોઝિટિવ વાક્યોમાં બદલવાની આદત પાડવાની છે. ત્રીજો પગલું છે માફી, એટલે કે ક્ષમા. અને યાદ રાખજો, માફી બીજા કોઈ માટે નથી, એ આપણા પોતાના માટે છે. ભૂતકાળનો ગુસ્સો કે દુઃખ પકડી રાખવું એ હાથમાં ગરમ કોલસો પકડી રાખવા જેવું છે, જે આપણને જ બાળે છે. માફ કરી દેવાથી આપણે એ બોજમાંથી આઝાદ થઈ જઈએ છીએ અને નવી એનર્જી માટે જગ્યા બનાવીએ છીએ. ચોથું સ્ટેપ છે એફર્મેશન્સ, એટલે કે સકારાત્મક વાક્યો. આ એવા પોઝિટિવ સ્ટેટમેન્ટ્સ છે જેનો ઉપયોગ આપણે આપણા સબકોન્શિયસ માઇન્ડને, એટલે કે અર્ધજાગૃત મનને રીપ્રોગ્રામ કરવા માટે કરીએ છીએ. હું સ્વસ્થ છું, હું સફળ છું, આવા વાક્યો વારંવાર બોલવાથી ધીરે ધીરે આપણી માન્યતાઓ બદલાવા લાગે છે. પાંચમું પગલું છે વિઝ્યુઅલાઇઝેશન, એટલે કે દૃશ્યકલ્પન. આ શું છે? આ મનની શક્તિનો ઉપયોગ કરીને આપણું ભવિષ્ય બનાવવાની એક ટેકનિક છે. આમાં આપણે જે જોઈએ છે એને ખાલી મનમાં જોવાનું નથી, પણ એ મળી ગયા પછી જે ખુશી થાય, જે સંતોષ મળે, એ લાગણીને અત્યારે જ ફીલ કરવાની છે. છઠ્ઠું સ્ટેપ છે ગ્રેટિટ્યૂડ, એટલે કે કૃતજ્ઞતા. જ્યારે આપણે આપણી પાસે જે કંઈ પણ છે એના માટે આભારી બનીએ છીએ ને, ત્યારે આપણું ફોકસ શું નથી એના પરથી હટીને શું છે એના પર આવી જાય છે. અને આ એક નાનકડી પ્રેક્ટિસ જીવનને જોવાનો આખો નજરિયો બદલી શકે છે. અને છેલ્લું, સાતમું પગલું એ છે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું. યાદ રાખો, મન અને શરીર અલગ અલગ નથી, બંને જોડાયેલા છે. આપણું માનસિક કામ ત્યારે જ સારામાં સારું પરિણામ આપે છે જ્યારે આપણું શરીર પણ હેલ્ધી હોય. અને એના માટે શું કરી શકાય? તો મેડિટેશન, એટલે કે ધ્યાન, ઊંડા શ્વાસ લેવાની કસરતો, યોગ, હેલ્ધી ડાયટ અને પૂરતો આરામ, આ બધી વસ્તુઓ બહુ જ મદદ કરે છે. આ બધી પ્રવૃત્તિઓ આપણા શરીર અને મનને બેલેન્સ કરે છે, જે ઓવરઓલ વેલનેસ માટે ખૂબ જ જરૂરી છે. તો આટલી બધી વાત પછી આ પુસ્તકનો ફાઇનલ નિચોડ શું છે?
ચલો, એની સૌથી શક્તિશાળી વાતને ટૂંકમાં સમજી લઈએ.
તો છેલ્લી અને સૌથી જોરદાર શીખ એ છે કે આપણે આપણા જીવનના વિક્ટિમ નથી, પણ ક્રિએટર છીએ. મતલબ કે આપણે શિકાર નથી, આપણે સર્જક છીએ. જીવનને બદલવાની ચાવી ક્યાંય બહાર શોધવાની જરૂર નથી, એ આપણી અંદર જ છે. આપણી રિયાલિટી બનાવવાની તાકાત અને જવાબદારી બંને આપણી જ છે.
અને જ્યારે આપણે સેલ્ફ લવ, પોઝિટિવિટી અને માફી જેવા ટૂલ્સનો ઉપયોગ કરવાનું શરૂ કરીએ છીએ ને, ત્યારે જીવનમાં સાચે જ ચમત્કારિક બદલાવ આવી શકે છે. અને મને લાગે છે કે આ જ આ પુસ્તકનો સૌથી મોટો અને પ્રેરણા આપતો મેસેજ છે.
તો આ બધી પ્રેરણા પછી એક સવાલ વિચારવા જેવો છે કે આ સફરની શરૂઆત કરવા માટે પહેલો પોઝિટિવ ફેરફાર એ કયો હોઈ શકે?